Surat The Southern Gujarat Chamber of Commerce and Industry અને સુરત એમ્બ્રોઇડરી એસોસિએશન સંયુક્ત ઉપક્રમે તારીખ વીસ, એકવીસ અને બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન સવારે દસથી સાંજે છ કલાક દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે Surat International Textile and Machinery Expo સીટમે બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન ત્રણ દિવસ ચાલશે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયાએ જણાવ્યું હતું કે સુરત એ ટેક્સટાઇલ અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીના એમએસએમઈ હબ તરીકે ઓળખાય છે, ત્યારે આગામી દિવસોમાં ટેક્સટાઇલમાં વેલ્યુ એડિશન કરવા હેતુસર તેમજ સુરતને ટેક્સટાઇલ મશીનરી મેન્યુફેક્ચરિંગનું હબ બનાવવા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સઘન પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ટેક્સટાઇલમાં હાઈ સ્પીડ મશીનરી થકી ઉત્પાદિત થતું કાપડ આવનારા દિવસોમાં બ્રાન્ડ બની રહેશે, જેને પગલે ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીને ઘણો ફાયદો થશે.
The Southern Gujarat Chamber of Commerce and Industry દ્વારા વર્ષો વર્ષ બિઝનેસ એન્ડ ઇન્ડસ્ટ્રીના દરેક સેગમેન્ટ માટે કોઈને કોઈ રીતે કંઈ ને કંઈ પ્રોગ્રામ આયોજિત થઈ રહ્યા છે, ત્યારે ટેક્સટાઇલ સેક્ટરમાં એમ્બ્રોડરી એક ખૂબ જ મહત્ત્વનું અંગ છે. ત્યારે એમ્બ્રોડરી મશીનરી બાબતમાં છેલ્લા પાંચ સાત વર્ષથી એક્ઝિબિશન થઈ રહ્યા છે, ત્યારે The Southern Gujarat Chamber of Commerce and Industry અને સુરત એમ્બ્રોડરી એસોસિએશન બંને સાથે મળીને આ ત્રીજું એક્ઝિબિશન આગામી તારીખ વીસ, એકવીસ, બાવીસ એપ્રિલ દરમિયાન Surat International Exhibition and Convention Centre, Khajod ચોકડી પાસે એ થઈ રહ્યું છે. સવારના દસથી સાંજના છ સુધી આયોજિત થનાર આ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન વીસ તારીખે સવારે દસ વાગે થવા જઈ રહ્યું છે, જેમાં ઉદ્ઘાટક તરીકે ટેક્સટાઇલ મિનિસ્ટ્રીમાંથી એસપી વર્મા સાહેબ આવી રહ્યા છે. ટેક્સટાઇલ ગ્રુપના અગ્રણી અને લુથરા ગ્રુપના અગ્રણી શ્રી ભાઈ શ્રી ગિરીશભાઈ લુથરા ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત થઈ રહ્યા છે. આવી રીતે મહાનુભાવોની હાજરીમાં આ એક્ઝિબિશન નું ઉદ્ઘાટન થશે. ચાલીસ કરતાં વધારે એક્ઝિબિટર્સ આમાં જુદી જુદી નવી અને લેટેસ્ટ ટેકનોલોજીવાળી પ્રોડક્ટ લઈ અને આ એક્ઝિબિશનમાં પધારી રહ્યા છે. અત્યાર સુધીમાં પંદર હજાર કરતાં વધારે વિઝિટર્સનું ઓનલાઈન રજિસ્ટ્રેશન થઈ ગયું છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન ફ્રી છે અને ત્યાર પછી સ્પોટ ઉપર પણ રજિસ્ટ્રેશન કરવામાં આવશે. આખા વિશ્વની લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી સાથેની મશીનરી જોવાનું, જાણવાનું, શીખવાનું અને ખરીદી કરવા માટેની પસંદગીની પ્રોસેસ થાય એ માટેનું તક આ એક્ઝિબિશનમાં મળનાર છે. ત્યારે આખા ભારતની જીડીપીમાં મહત્ત્વનું એમ્પ્લોયમેન્ટનું મેક્સિમમ કોન્ટ્રીબ્યુશન ખેતીવાડી પછી આપનારું આ સેક્ટર છે, ત્યાં ત્યારે આ સેક્ટર મેક્સિમમ ડેવલપ થાય અને ભારતની ઇકોનોમીમાં હજુ પણ વધુ ફાળો આપે અને મેક ઇન્ડિયાના માધ્યમથી ભારતમાં આ મશીનરી અને પ્રોડક્ટ્સ ઉત્પાદિત થાય અને આપણે ઇમ્પોર્ટ કરવાનું પ્રમાણ ઓછું થાય અને એ દ્વારા આપણી જીડીપીને, આપણા ફોરેન એક્સચેન્જ રિઝર્વને આપણે મજબૂત કરીએ અને એ દ્વારા સુરતને પણ એક વિકસિત ભારતની જે કલ્પના છે એવી રીતે સુરત પણ વિકસિત સુરત બે હજાર સુડતાલીસ પહેલાં બને અને નરેન્દ્રભાઈ મોદીની ફાઇવ ટ્રિલિયન ઇકોનોમીનું જે લક્ષ્ય છે એ સિદ્ધ થાય એ દિશામાં ચેમ્બર ઓફ કોમર્સ અને સુરત એમ્બ્રોઇડરી એસોસિએશન સાથે મળીને પ્રયત્નો કરી રહ્યા છે. Thank you, thank you very much.